નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, ઓગસ્ટ અને સપ્ટેમ્બર 2025ના માસમાં જે ભારે વરસાદ પડ્યો હતો અને એ વરસાદમાં જે ખેડૂતોના પાકને નુકસાન થયું છે, એટલે કે સંપૂર્ણપણે જે પાક છે ખેડૂતોનો એ નિષ્ફળ ગયેલો હતો, ત્યારે સરકારશ્રી દ્વારા અત્યારે કૃષિ રાહત પેકેજ જે છે એની જાહેરાત કરવામાં આવી છે અને કુલ 5 જિલ્લાઓને કૃષિ રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી છે અને રૂપિયા 947 કરોડનું કૃષિ રાહત પેકેજ જે છે એ હજુ હમણાં જ સરકારશ્રી દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે મિત્રો, જે આ 5 જિલ્લા છે એ 5 જિલ્લા કયા કયા છે અને જે કૃષિ રાહત પેકેજની જાહેરાત કરી છે એ કૃષિ રાહત પેકેજ ખેડૂતોને કેવી રીતના આપવાનું છે, એનું ધારાધોરણો શું છે, નિયમો શું છે, કેટલા રૂપિયા જે છે એ ખેડૂતોને આપવામાં આવશે, એવી તમામ માહિતી જે છે એ આપણે આજના આ વિડીયોની અંદર હું તમને માહિતી આપવાનો છું. તો મિત્રો, વિડીયો સાથે બન્યા રહેજો. વિડીયો જો આપને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ ખેડૂત ઉપયોગી વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, અત્યારે આપણે જે ગુજરાત ઇન્ફોર્મેશનની વેબસાઇટ છે એ વેબસાઇટને ઓપન કરીને બેઠા છીએ અને આ વેબસાઇટ પર જે ગુજરાત ઇન્ફોર્મેશનનું ટ્વિટર હેન્ડલ છે એના પર કૃષિ રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી છે. તો અહીંયા આપણે પેજને ઉપર સ્ક્રોલ કરી આવી રીતના ઉપર સ્ક્રોલ કરીશું એટલે મિત્રો આપણને અહીંયા એ જે કૃષિ રાહત પેકેજ છે જેની જાહેરાત કરવામાં આવી છે એ અહીંયા મૂકવામાં આવી છે એનું નોટિફિકેશન. તો તમે જોઈ શકો છો ગુજરાત ઇન્ફોર્મેશનની આ ઓફિશિયલ ટ્વિટર હેન્ડલ છે. તો આપણે એને ઓપન કરીએ. તો આવી રીતના મિત્રો આપણે એને ઓપન કરીએ. હવે આ જે વેબસાઇટ છે એમાં પેજને થોડું આમ ઉપર સ્ક્રોલ કરીશું આવી રીતના. તો અહીંયા તમે મિત્રો જોઈ શકો છો કે જણાવવામાં આવ્યું છે કે રાજ્ય સરકારનો વધુ એક ખેડૂત હિતલક્ષી નિર્ણય. પછી જણાવ્યું છે કે ઓગસ્ટ અને સપ્ટેમ્બર 2025 માસમાં ભારે વરસાદથી થયેલ પાક નુકસાન માટે જૂનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ અને વાવથરાદ જિલ્લાના અસરગ્રસ્ત ખેડૂતોને સહાય પેટે એસડીઆરએફની જોગવાઈ મુજબ એસડીઆરએફ એટલે મિત્રો જે આ સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફંડ જે છે એ મહત્ત્વનું કામગીરી કરે છે. જ્યારે પણ ગુજરાત રાજ્યની અંદર કોઈ કુદરતી આફત આવે ત્યારે આ જે ડિપાર્ટમેન્ટ છે એસડીઆરએફ એટલે કે સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફંડ એ બહુ મહત્ત્વની કામગીરી કરે છે. તો જે આ એસડીઆરએફની જે જોગવાઈ છે, જે આ ડિપાર્ટમેન્ટની જોગવાઈ છે એ મુજબ આ ડિપાર્ટમેન્ટમાંથી રૂપિયા 563 કરોડ જે છે એ કૃષિ રાહત પેકેજ લેખે આપવાના છે, માટે આપવાના છે. અને રાજ્ય સરકારનું જે બજેટ છે તેમાંથી રૂપિયા 384 કરોડની વધારાની સહાય ઉમેરી અને કુલ રૂપિયા 947 કરોડનું કૃષિ રાહત પેકેજ જે છે એ સરકારે જાહેર કરેલું છે. પછી મિત્રો જણાવવામાં આવ્યું છે કે આ ઉપરાંત વાવ થરાદ અને પાટણ જિલ્લામાં ભારે વરસાદને કારણે હજુ સુધી પાણી ભરાયેલા હોય તેવા વિસ્તારોમાં અસરગ્રસ્ત ખેડૂતોને વધુ આર્થિક સહાય મળી રહે તે માટે રાજ્ય સરકાર શ્રી તરફથી ઉદાર અભિગમ અપનાવી આ વિસ્તારના અસરગ્રસ્ત ખેડૂતોને જમીન સુધારણાની કામગીરી માટે રાજ્ય બજેટમાંથી ખાસ કિસ્સામાં ઉદાર હાથે 20,000 પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ 2 હેક્ટરની મર્યાદામાં સહાય ચૂકવાશે. તો વધુમાં મિત્રો બે જિલ્લા વાવ થરાદ અને પાટણ જિલ્લો જે છે એ બે જિલ્લાની અંદર વધુ રાજ્ય સરકાર જે છે એ 20,000 રૂપિયા આપશે. કારણ કે આ જે બે જિલ્લા છે એ જિલ્લાની અંદર ભારે વરસાદ પડવાને કારણે એ જે જમીન છે એ જમીનનું ધોવાણ થયું છે. તો એ જમીનનું જે ધોવાણ છે એને સુધારવા માટે સરકાર, રાજ્ય સરકાર છે એ 20,000 રૂપિયા પ્રતિ હેક્ટરે અને ખાતા દીઠ મહત્તમ 2 હેક્ટર દીઠ આપવામાં આવશે. એટલે કે એક જે ખાતું હોય અને એની અંદર બે હેક્ટરથી વધુ જમીન હોય તો ફક્ત 2 હેક્ટર દીઠ જ 20,000 રૂપિયા આપવામાં આવશે, એટલે કે 40,000 રૂપિયા. ત્યારે હવે આપણે મિત્રો એ જોઈએ કે જે આ કૃષિ રાહત પેકેજ જે છે એ ખેડૂતોને કેવી રીતના આપવાનો છે અને ખેડૂતોને કુલ કેટલા રૂપિયા જે છે એ મળશે. તો અહીંયા આપણે હું તમને એ જે નોટિફિકેશન છે એ સ્ક્રીન પર લગાવી દઉં છું. તો તમે સ્ક્રીનમાં જોઈ શકો છો જે નોટિફિકેશન છે એની અંદર મિત્રો જણાવવામાં આવ્યું છે કે રાજ્ય સરકારે જે પાક નુકસાનની સહાય માટે જે નિયત કરેલા ધોરણો છે એ ધોરણો આ મુજબ છે. તો પહેલાં તો મિત્રો આમાં એવું છે કે જે ખરીફ ઋતુમાં વાવેતર કરેલ હોય, જેમની અંદર મુખ્યત્વે દિવેલા, ઘાસચારો, બાજરી, કપાસ, મગફળી, શાકભાજી, કઠોળ આવા જે પાકો છે એ પાકો અને પછી બહુવર્ષીય પાકો એટલે કે જે દાડમ, બાગાયતી જે પાકો છે એને એ પાકો જે વાવેલા હોય એને પણ અલગ રાહત આપવામાં આવશે. તો અહીંયા મિત્રો જણાવવામાં આવ્યું છે કે ખરીફ 2025-26 ઋતુનું જે વાવેતર કરેલ બિનપિયત ખેતી પાકોમાં જે ખરીફ પાક છે મિત્રો, ખરીફ પાકની અંદર જે ઋતુનું વાવેતર કરેલ છે બિનપિયત જે ખેતી હોય એની અંદર, તો બિનપિયત ખેતીમાં જો 33%થી વધુ નુકસાન થયેલું હશે, 33%થી ઓછું નહીં મિત્રો, બિનપિયત ખેતીનું 33%થી વધુ જો નુકસાન થયેલું હશે તો જે આ સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફંડની જે છે ફંડ, એમાંથી તેના જે જોગવાઈ છે એના મુજબ વાવેતર વિસ્તારની મર્યાદામાં પ્રતિ હેક્ટર મળવાપાત્ર રૂપિયા 8,500. તો 8,500 જે છે એ એસડીઆરએફનું જે ફંડ છે એમાંથી આપવામાં આવશે. અને તેમજ રાજ્ય સરકારનું જે બજેટ છે તેમાંથી રૂપિયા 3,500 એમ કુલ મળી અને 12,000 રૂપિયા પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ 2 હેક્ટરની મર્યાદામાં સહાય જે છે એ આપવામાં આવશે. એટલે કે એક ખાતું હોય અને એની અંદર આપણે 6-7 હેક્ટર જમીન આવેલી હોય તો 6-7 હેક્ટરના પૈસા નહીં મળે, પણ 2 હેક્ટર, મહત્તમ 2 હેક્ટર સુધીની મર્યાદામાં 12 12 ને 12 24,000 રૂપિયા જે છે એ ખેડૂતને મળવાપાત્ર છે. પછી બ વર્ષાયુ પિયત, તો આ જે બ વર્ષાયુ પિયત પાકો જે વાવેલા હોય એમાં જો 33% કે તેથી વધુ નુકસાન થયેલું હોય તો એને પણ જે એસડીઆરએફનો જે ફંડ છે એમાંથી એ મુજબ જે રકમ છે એ મળવાપાત્ર છે 17,000. અને રાજ્ય સરકારનું જે બજેટ છે એમાંથી રૂપિયા 5,000, એટલે કે એમ કુલ મળી અને રૂપિયા 22,000 પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ 2 હેક્ટરની મર્યાદામાં સહાય આપવામાં આવશે. એટલે કે 22,000 જે રૂપિયા છે, જો એક હેક્ટર હોય તો 22,000, 2 હેક્ટર હોય તો 44,000 અને મહત્તમ 44,000 રૂપિયા મળશે જો 2 હેક્ટર હશે તો. પછી જણાવવામાં આવ્યું છે કે બહુવર્ષીય બાગાયતી પાકોમાં 33% જે આ બાગાયતી પાકો છે એની અંદર જો 33% નુકસાન થયેલું હશે કે તેથી વધુ નુકસાન થયેલું હશે તો એને પણ એસડીઆરએફના જે નોર્મ્સ મુજબ વાવેતર વિસ્તારની મર્યાદામાં મળવાપાત્ર રૂપિયા 22,500ની સહાય તેમજ રાજ્ય સરકારનું જે બજેટ છે એમાંથી 5,000 એમ કુલ મળી અને રૂપિયા 27,500 પ્રતિ હેક્ટર લેખે ખાતા દીઠ મહત્તમ 2 હેક્ટરની મર્યાદામાં સહાય જે છે એ આપવામાં આવશે. તો આ જે 27 છે એ 2 હેક્ટર હોય તો 27 દુના 54,000 જે રૂપિયા છે એ જો 2 હેક્ટર જમીન હશે તો 54,000 રૂપિયા મળશે. તો મિત્રો, જે કૃષિ રાહત પેકેજ જે છે એનો જે ખેડૂતોને સહાય મળવાની છે એ આવી રીતના મળવાની છે. જેમ મેં તમને જણાવ્યું તેમ ખાતા દીઠ જે ખાતું હોય ખાતાની અંદર જમીન તમારી જે છે એ 6 હેક્ટર આવેલી હોય કે 5 હેક્ટર આવેલી હોય, પણ મિત્રો તમને મળશે માત્ર 2 હેક્ટરના જ. 2 હેક્ટરના પૈસા જે છે એ તમને મળવા પાત્ર છે. હવે એની અંદર બહુવર્ષીય બાગાયતી પાકો હશે અને એની અંદર 33% નુકસાન થયેલું હશે તો રૂપિયા જે છે એ 27,500 મળશે. એમ જો 2 હેક્ટર હશે તો 27 દુના 54,000 રૂપિયા જે છે એ તમને મિત્રો મળવાપાત્ર છે. એવી જ રીતના જો વર્ષાયુ પિયત હશે તો એમાં જો 33% કે તેથી વધુ નુકસાન થયું હશે તો એની અંદર પણ તમને મિત્રો 22,000 રૂપિયા જે છે એ હેક્ટર દીઠ મળવાપાત્ર છે. જો 2 હેક્ટર જમીન હશે તો 22 દુના 44,000 રૂપિયા જે છે એ મળવાપાત્ર છે. તો આવી રીતના મિત્રો તમને સહાય જે છે કૃષિ રાહત પેકેજ છે એનું સહાય તમને મળવાપાત્ર છે. તો હવે મિત્રો જ્યારે પણ આના ફોર્મ ભરાવાની શરૂઆત થશે ત્યારે હું તમને વિડીયો બનાવી અને એની માહિતી આપીશ અને ફોર્મ ઓનલાઈન કેવી રીતે ભરવું, જો ઓનલાઈન ભરવાની સિસ્ટમ હશે તો ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું એનો પણ હું વિડીયો બનાવી અને મારી યુટ્યુબ ચેનલ પર મૂકીશ. તો મિત્રો આજનો વિડીયો આપને કેવો લાગ્યો? જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ ખેડૂત ઉપયોગી વિડીયો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ મિત્રો આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.